લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે પક્ષ પલટાની મોસમ પણ ખૂબ જોરમાં ચાલી રહી છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ સતત ભાજપની કંઠી ધારણ કરી રહ્યા છે. સુરત ઉધના ભારતીય જનતા પાર્ટીની કાર્યાલય ખાતે આજે કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અને આપના કોર્પોરેટરની ચૂંટણીમાં ઉમેદવાર રહી ચૂકેલા ચહેરાઓ ભાજપમાં પ્રદેશ અધ્યક્ષની હાજરીમાં જોડાયા છે. કોંગ્રેસ સંગઠન શહેરમાં ખૂબ જ નબળું છે. આગામી ચૂંટણી આવી રહી છે ત્યારે જે થોડા ઘણા ગાંઠિયા લોકો છે તે પણ હવે ધીરે ધીરે ભાજપમાં જોડાઈ રહ્યા છે. આંજણાના કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર કપિલા પટેલ અને ભરત ગોસાઈ પણ જોડાયા હતા. કપિલા પટેલ જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે ભ્રષ્ટાચારના અનેક આક્ષેપો તેમના ઉપર થયા હતા. તેમના કાર્યકાળ દરમિયાન તેમણે જે પ્રકારે રૂપિયાની ઉઘરાણી કરી હતી તે જગ જાહેર છે. કેટલા દિવસો તેમણે ભૂગર્ભમાં રહેવાની ફરજ પડી હતી. કપિલા પટેલ જ્યારે કોર્પોરેટર હતા ત્યારે તેમના પતિ પણ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા હોવાના અનેક આક્ષેપો થયા હતા. આપના પ્રદેશ પ્રવક્તા કામિની પ્રજાપતિ ભાજપમાં જોડાયા છે. આપના નવસારી લોકસભા ઇન્ચાર્જ અને સુરત શહેર આપ ઉપપ્રમુખ ભાજપમાં જોડાયા છે. આપના વોર્ડ નંબર 20ના વોર્ડ પ્રમુખ ધવલ પંચીગર અને વોર્ડ નંબર 21ના પ્રમુખ સ્નેહલ પટેલ, વોર્ડ નંબર 21ના ઉમેદવાર પ્રિયંકા મૈસુરિયા ભાજપમાં જોડાયા છે. આપ વોર્ડ નંબર 22ના ઉમેદવાર માલવિકા કોસંબિયા, આપના યુવા પ્રમુખ સંભવ શાહ, આપ મજુરા વિધાનસભાના સંગઠન મંત્રી જીતેન્દ્ર પ્રજાપતિ, સુરત શહેરના સહ સંગઠન મંત્રી કિરીટ પટેલ ભાજપમાં જોડાયા છે. તેમની સાથે કાર્યકર્તાઓ પણ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી લીધો છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેડા, Manav Prabha News, Surat.
કે ભારતીય જનતા પાર્ટી જેની અંદર શિસ્તનો આગ્રહ હોય છે, પણ સાથે સાથે દરેક કાર્યકર્તા એ લોકોના કામો થાય એના માટે ઝઝૂમતા હોય છે. તમે પણ જે પણ પાર્ટીમાં હતા ત્યાં તમારી ઈચ્છા હતી, અપેક્ષા હતી કે લોકોના હિતમાં કામ થાય, પરંતુ અનિર્ણાયક નેતાગીરીને કારણે પાર્ટી અસ્તાચલ તરફ જઈ રહી હોય એવો જે વિશ્વાસ તમારા સૌના મનમાં થયો અને એના કારણે જે લોકોની સેવા કરવાની ભાવના.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.